કેમ છો દોસ્તો, સ્ટોરીઓની દુનિયામાં સ્વાગત છે. ચાલો જાણીએ અનોખી સ્ટોરી જે સાંભળીને તમને મજા આવશે. મિત્રો, વાર્તા એક વર્ષ પહેલાની છે. મારા માતા પિતા એક અકસ્માતની અંદર મૃત્યુ પામ્યા હતા. હું બિલકુલ એકલો થઈ ગયો હતો. ત્યારે મારી ઉંમર 16 વર્ષની હતી. મારું નામ રાજ હતું. દોસ્તો, મારા અંકલ આંટી હતા પણ તે બીજા શહેરમાં રહેતા હતા. માતા પિતાના ગયા પછી મારા અંકલ આંટીએ મને સહારો આપ્યો. તે મને તેમની સાથે લઈ ગયા. તેમણે કહ્યું કે આજથી તું મારો દીકરો છે અને અમે બંને તારા માતા પિતા છીએ. અંકલ મને ખૂબ જ પ્રેમ કરતા હતા. તેમણે મને ક્યારેય એવું નથી લાગવા દીધું કે હું અનાથ છું. મારા અંકલના લગ્નને 6 વર્ષ થઈ ગયા હતા પણ તેમને કોઈ સંતાન ન હતું. તેમણે સારી એવી હોસ્પિટલની અંદર પોતાનો ઇલાજ કરાવ્યો, પરંતુ ડોક્ટરોએ તેમને સાફ સાફ કહી દીધું હતું કે તમારી પત્નીમાં કોઈ એવી બીમારી છે જેને કારણે તેઓ માં બનવાનું સુખ આજીવન પામશે નહીં. પરંતુ મારા આંટી આ વાત માનવા માટે તૈયાર નહોતા. તે એમ જ કહેતા કે તમારામાં કંઈક ને કંઈક તકલીફ છે. આ વાતને લઈને તે બંનેની વચ્ચે રોજ ઝઘડો થતો હતો. મારા અંકલ એક મોટી કંપનીની અંદર મેનેજર હતા, એટલા માટે તે પોતાના કામમાં ખૂબ જ વ્યસ્ત રહેતા હતા. ક્યારેક તો તે 5 દિવસ સુધી ઘરે પણ આવી શકતા ન હતા. મારા અંકલ જોવામાં ખૂબ જ સુંદર હતા અને તેમને મજાક કરવાની આદત હતી. જ્યારે મારા અંકલ ઘરે હતા ત્યારે તે મારી સાથે હસી મજાક કરતા. આમ જિંદગીના દિવસો વીતી રહ્યા હતા. દોસ્તો, હું 11મા ધોરણમાં અભ્યાસ કરું છું અને થોડા સમય પછી મારી એક્ઝામ પણ છે, એટલા માટે મારે ખૂબ જ મહેનત કરવી પડે છે. થોડા સમય પછી આંટી મારી સાથે વિચિત્ર વર્તન કરવા લાગી. ક્યારેક તો તે મારી સાથે એવી વાતો કરતા કે તે સાંભળીને મને શરમ આવતી. એક દિવસ હું મારા રૂમની અંદર બેસીને મૂવી જોઈ રહ્યો હતો. મૂવી ખૂબ જ મજેદાર હતી. ધીમે ધીમે અવાજ આંટીના રૂમની અંદર પણ જતો હતો, કારણ કે તેમનો રૂમ મારી બાજુમાં હતો. થોડી વાર પછી તેમણે મારા રૂમનો દરવાજો ખખડાવ્યો. મેં દરવાજો ખોલતા જ પહેલા ટીવી બંધ કરી દીધી. તે મને પૂછવા લાગી, કયું મૂવી જોઈ રહ્યો હતો? મેં કહ્યું કે એક નવું મૂવી હતું, તે ખૂબ જ સરસ છે, તે હું જોઈ રહ્યો હતો. તેમણે મને કહ્યું, તું મૂવી જોવે છે તેમનો મને કોઈ વાંધો નથી, પણ અવાજ થોડો ધીમો રાખ. અને તે કહેવા લાગી કે મૂવી ચાલુ કર, ચાલ આપણે બંને જોઈએ. મેં ટીવી ચાલુ કરી અને તે મારી પાસે બેસીને મૂવી જોવા લાગી. હું થોડો ખસીને બાજુ પર ગયો તો તેણે પણ ખસીને ફરીવાર મારી બાજુ આવી. હું કંઈ બોલી શકતો ન હતો. મારી હાલત ખરાબ થઈ ગઈ હતી. હું વિચારતો હતો કે હું શું કરું અને મને કંઈ સમજાતું ન હતું.
થોડીવાર પછી આંટી ધીમે ધીમે બોલી, તે ક્યારેય ખેતર ખેડ્યું છે? મેં કહ્યું, નહીં કાકી, મેં ક્યારેય ખેતર ખેડ્યું નથી. શું તું ખેતર ખેડવાનું શીખવા માંગે છે? મિત્રો, મને ખેતી કરવાની તો ઈચ્છા હતી, પણ હું ખૂબ જ ડરી ગયો હતો. તમે ડરનું કારણ સમજો છો. આજે હું પહેલીવાર આ અહેસાસ કરી રહ્યો હતો. મેં મારા આંટીને કંઈ જવાબ આપ્યો નહીં. ત્યાં અચાનક દરવાજાની ઘંટડી વાગી. આંટી મારા પર હાથ મૂકીને ઊભી થઈ ગઈ અને દરવાજો ખોલવા માટે જતી રહી. અંકલ આવ્યા હતા. આંટી તેની સાથે હસીને વાતો કરી રહ્યા હતા. પછી તે તેમના રૂમમાં જતા રહ્યા. આગલા દિવસે અંકલ પોતાના કામે જતા રહ્યા. હું સવારે ઉઠીને નાસ્તો કરવા ગયો ત્યારે આંટી મારી સામે જોઈને હસી રહ્યા હતા. હું નાસ્તો કરીને સ્કૂલે ગયો અને સાંજે પાછો આવ્યો ત્યારે આંટીએ જોરદાર સાડી પહેરી હતી. હું જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો. પછી રાતે અમે બંનેએ જમવા બેસ્યા. અંકલ ઘરે આવના નહોતા. હું જમીને મારા રૂમમાં ગયો. પછી મારી આંટીએ મારા રૂમનો દરવાજો ખખડાવ્યો. મેં જઈને ખોલ્યો. મેં આંટીને કીધું, શું કામ છે? આંટીએ કીધું કે કાલની વાત હતી એ પૂરી કરવાની હતી. મેં કીધું, વાંધો નહીં. આંટી ખેતર ખેડાવવા માટે તૈયાર હતી. મેં ખેતર ખેડવાનું ચાલુ કર્યું અને પછી વાવેતર કરી નાખ્યું અને જોરદાર પાણી પાયું. મારી આંટી ખુશ થઈ ગઈ. હવે આ દરરોજનું થઈ ગયું. ધન્યવાદ દોસ્તો, વાર્તા સાંભળવા માટે.